જય જગદીશ. આજે આપણે નાસ્તો બનાવશું ઘઉંના લોટનો. આપણે અડધો વાટકી રવો લીધો છે, એ નાખશું આપણે. હવે બે વાટકી ઘઉંનો લોટ નાખશું આપણે. બે વાટકી. આજે અડધી વાટકી રવો નાખ્યો ને બે વાટકી ઘઉંનો લોટ નાખ્યો. હવે મસાલા કરશું આપણે. કસ્તુરી મેથી નાખશું આપણે. ચાટ મસાલો નાખશું આપણે, એનાથી સ્વાદ સારો આવશે. મરીનો એક ચમચી મરીનો ભૂકો નાખશું. એક ચમચી મીઠું નાખશું. એક ચમચી હળદર નાખશું. બે ચમચી લાલ મરચું નાખશું. એક ચમચી ધાણા જીરું નાખશું અને થોડીક હિંગ નાખશું. બે ચમચી ઘી નાખશું આપણે મોણમાં અને તેલ નાખશું ત્રણ ચમચી આપણે. હવે બધું મિક્સ કરી દઈએ આપણે. હવે આપણે લોટ બાંધી નાખીશું. મોણ નાખ્યું છે ને એટલે થોડું બધું મિક્સ કરી નાખીએ. થોડું થોડું પાણી નાખશું આપણે. હવે આપણે લોટ બાંધી નાખીએ આપણે. થોડું થોડું પાણી નાખીએ. હવે આપણો લોટ બંધાઈ ગયો. આવો કડક રાખવાનો આપણે. હવે એક તેલથી ટૂંપી નાખી, એમાં એક ચમચી તેલ નાખશું. હવે આપણે તેલથી ટૂંપી નાખ્યો. હવે પાંચ મિનિટ આપણે ઢાંકીને મૂકી રાખશું. આપણે ગેસ ચાલુ કરી નાખ્યો છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ આપણે તળવા માટે. હવે આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે લોટને. હવે આપણે વણી લઈએ આપણે. અને મેં તેલ મૂકી દીધું છે ધીમા ગેસે, એટલે હવે આપણે વણી લઈએ, સ્ટીક તૈયાર કરીએ આપણે. હવે આપણે વણી લઈએ. હવે આપણે આ વણાઈ ગઈ. હવે આપણે એને કટ લગાવશું. પેલા સાઈડમાંથી લઈ લઈશું.
વચ્ચે કાપા પાડશું એટલે ફૂલાય નહીં આપણે. હવે આપણે કટ કરી નાખી. હવે આપણે તરશું આપણે. હવે આપણે તરશું આપણે ધીમા ગેસે, એટલે શું અંદર બહાર બધી ચડી જાય આપણે. એવી હવે આપણે બીજી વણી નાખીએ આપણે. પછી આપણે ધીમે ધીમે આને ચડા દઈએ, ફેરવી નાખી, ધીમા ગેસે થવા દઈએ તે આપણે. હવે આપણે આ બીજી એ વણ નાખી. એ રીતે આપણે આ બધી વણી નાખશું આપણે. હવે આ થઈ ગઈ છે, એટલે હવે આપણે કાઢી લઈએ આપણે. આ રીતે આપણે બધી તરી નાખશું આપણે. હવે આપણે બધી તરાઈ ગઈ, આપણે કાઢી લઈએ હવે આપણે પ્લેટમાં. આ રીતે બધી તરાઈ ગઈ આપણે. હવે ગેસ કરી દઈશું બંધ અને સર્વ કરશું આપણે. હવે આપણે સર્વ કરી લીધી. આ તમે ચાય સાથે ખાઈ શકો. અને તમને મારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.